હોય ને તો ગમે એટલી હોય તોય. એટલે ભોજા બાપાએ કીધું, હે મુરક્યાની દાઢડી થઈ ધોળી તો હૃદયમાં નો જોઈ કે પારકાના ખેતર બહુ ખાય, હાથમાં રેકી કોળી, વેસવા ગયો હતા પીઠ પડી ગઈ મોળી, પછી શું થાય, ત્રીસ રૂપિયા આવે સાહેબ, પછી કાંઈ ન થાય સાહેબ. યુવાનીમાં જે કરવું હોય એ થાય બાપા, ભજન યુવાનીમાં થાય. તમે એમ કહો ગઢા થાય, ગઢા બધી થાય કાંઈ? ટાંગે ટાંગો બળે, દેકારે દેકારો, એમાં હું કરો તમે, કાંઈ ન થાય સાહેબ. એટલે બાળાપણમાં ભક્તિ કરી લે, જગમાં રહે ઉદાર, તીર્થો પણ જેની આશા કરે ગમ મેળાય. જુવાનીમાં જ હોય, બાજુ હોય તોય ભલે. અને ત્રણ વસ્તુ જાતે કરાય બાપા, ખાવું, ખંજોળવું અને ખેતી કરવી, ત્રણ જાતે કરાય. હે, ખેતી તમે ન કરો એટલે તમને ખબર જ છે ને એમાં શું છે, કાંઈ નહીં, હિસાબ મોકલો યાર, દોઢસો રૂપિયા દેવા નીકળે, બોલો હામાં નીકળે. એટલે ખાવું, ખંજોળવું, નકર કોક બીજો ખંજોળ નાખે, વહામ ક્યાં ખંજોળ ખંજોળ નાખે, કેટલા કેટલાના ખંજોળી નાખ્યા સાહેબ, કેટલાને ખંજોળી નાખ્યા. ખાવું જાતે, ખંજોળવું, ખેતી કરવી. એટલે કહેવાનો અર્થ પણ હવે છેલ્લા નજીક ભગવાન રામનું પ્રાગટ્ય થયું છે અને એમાં કેવલ પ્રેમનો દોર આવ્યો છે. ઋષિ મુનિઓની દાઢિયું તળી અડી ગઈ, જટાવું પાણી અડી ગઈ, પણ ભગવાન નો આવ્યા. એક શબરીના બોલ ઉપર પોતે તપ્તર તૈયાર થઈ ગયા. કાં રહેતી હે શબરી, ક્યાં રહેતી હે શબરી, ક્યાં રહેતી હે શબરી. કોઈક ધ્યાન ધરતું હતું, કોઈક હવન કરતું હતું, કોઈ યજ્ઞ કરતું હતું, કોઈ ઊંધા માથે, કોઈ એક પગે, જાત જાતના અભ્યાસ, પણ કાંઈ નહીં, કેવલ ને કેવલ એક જ સુરતા ભગવાનની. ક્યાં આવી? શીતળ સાયે ઝૂંપડી એની, માત પિતા નહીં બાંધવ બેલી. શીતળ સાયે ઝૂંપડી એની, માત પિતા નહીં બાંધવ બેલી. એકાએકી ધ્યાન દેખી નિંદા કરે છે આખું ગામ શબરી, રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું નામ. પંપા સરોવર કાંઠે વડલો, રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું નામ. એક દિન આવશે મારો સ્વામી, અંતરના રે અબીરામ શબરી, રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું. એક શબ્દ ઉપર ઊભી રહી ગઈ. ઋષિ મુનિઓ બધા આવી ગયા. કહેવાનો આગળ લઈ તો ઘણો સમય વયો જાય, પણ શબરીબાઈને સીધા મૂકી દઈએ. માતંગ ઋષિએ કીધું કે મારી આ દેહની છે ને ત્યાં અહીંયા માથે મૂકી દે, લાકડાની માથે, મારો દેહ પડી જાય, પ્રાણહીન દેહ થઈ જાય, એટલે અગ્નિ સંસ્કાર આપશે, કારણ કે અહીંયા કોઈ આવશે નહીં હવે. કારણ કે તું ભીલ છો એટલે કોઈ આવતું નહોતું, તું એક ને હું બાપ દીકરી બે છી, ગુરુ શિષ્ય. હવે અહીંયા દેહ મારો છૂટી જાય, અગ્નિ સંસ્કાર આપી નાખશે, હવે ત્યારે કાંઈ નથી જવાનું. મેં તને જે સમજાવ્યું છે એ જ રામનું પ્રાગટ્ય થઈ ચૂક્યું છે, અને તને ગોતતો ગોતતો રામ આવજે. ત્યારથી શબરી બેહી ગઈ. બેઠા બેઠા બસ એક જ શીતળ છાંયે ઝૂંપડી એની, માત પિતા સુત બાંધવ નાહી, એકા એકી ધ્યાને બેઠી, નિંદા કરે આખું ગામ શબરી, રટે નિત જ રામનું નામ. પછી હું થાય સ્થિતિ વેલા કેવી જાગતી? પ્રભાતે જાય ફળ લેવા વનમાં, ઉમંગડે રો ભાવ છે મનમાં. પ્રભાતે જાય ફળ લેવા વનમાં, ઉમંગડે રો ભાવ છે મનમાં. લે લગનમાં લાગી લગની, આરોગ છે રે મારો રામ શબરી, રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું નામ. લે લગનમાં લાગી લગની, આરોગ છે રે શ્રી રામ શબરી, રટે છે રામનું નામ શબરી, રટે છે રામનું. રોજ પ્રભાત.